મિત્રો, આધાર કાર્ડમાં આપણે સુધારો હવે ઘરે બેઠા જ ઓનલાઈન કરી શકીએ છીએ. મોબાઈલ નંબર લિંક કરવો હોય તો એ પણ આપણે ઘરે બેઠા જ કરી શકીએ છીએ. તો આધાર કાર્ડમાં કોઈ પણ જાતનો સુધારો કરવા માટે મોબાઈલ નંબર લિંક હોવો જ જોઈએ, કેમ કે કોઈ પણ સુધારો કરશો એટલે આપણા આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે. તો મિત્રો, આપણે કોઈ પણ સુધારો કરવા માટે તમારે ગૂગલમાં SSUP એવું તમારે સર્ચ કરી લેવાનું છે. મિત્રો, જે ફર્સ્ટ લિંક આવે છે એની ઉપર આપણે ક્લિક કરશું એટલે આ ઓફિશિયલ આધાર કાર્ડની વેબસાઇટ છે, એમાં આપણે કોઈ પણ સુધારો કરી શકીએ છીએ. મિત્રો, આવો ઇન્ટરફેસ જોવા મળશે. કોઈ પણ સુધારો કરવા માટે સૌપ્રથમ આપણે એ જાણશું કે આપણા આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે અથવા લિંક છે કે નથી. એ જાણવા માટે મિત્રો, તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં આધાર કાર્ડ સુધારા બાબતના ઘણા બધા ઓપ્શન જોવા મળશે. આપણે લાસ્ટમાં નીચે જોવાય ચેક આધાર વેલિડિટી એવું તમને જોવા મળશે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળે. એટલે મિત્રો, અહીંયા ચેક આધાર વેલિડિટી ઉપર આપણે ક્લિક કરશું એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે. નીચે કેપ્ચા નાખી અને પ્રોસેસ પર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આટલી પ્રોસેસ કરશો ત્યારબાદ તમને નેક્સ્ટ આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં જો લાસ્ટમાં મોબાઈલ એવું તમને લખેલું જોવા મળશે. એમાં મિત્રો, લાસ્ટ થ્રી ડિજિટ, તમારે જે મોબાઈલ નંબર છે એના લાસ્ટ થ્રી ડિજિટ તમને અહીં જોવા મળશે. એના ઉપરથી તમારે અંદાજો લગાવી દેવાનો છે કે તમારો કયો મોબાઈલ નંબર આમાં લિંક છે. જો લિંક નહીં હોય તો મિત્રો, અહીંયા not linked એવું લખેલું તમને જોવા મળશે. હવે મિત્રો, તમારે કયો મોબાઈલ નંબર લિંક છે અથવા લિંક હોય ને તમારે એને અપડેટ કરવો હોય તો ઘરે બેઠા કઈ રીતના અપડેટ કરવો તો એ માહિતી તમને હવે આપીશ. તો મિત્રો, સૌપ્રથમ તમારે મોબાઈલ નંબર ઘરે બેઠા જ અપડેટ કરવા માટે તમારે પ્લે સ્ટોરમાંથી પોસ્ટ ઇન્ફો એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે, એટલે ઇન્સ્ટોલ તમારે કરી લેવાની છે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધી છે અને આપણે ઓપન કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયા જો સર્વિસ રિક્વેસ્ટ લખેલો છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો કરી જ લેજો, કેમ કે આવી નવી માહિતી હું લાવતો રહું છું. તો મિત્રો, જેવું જ આપણે સર્વિસ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે મિત્રો, આધાર કાર્ડ સાથે આપણે મોબાઈલ નંબર લિંક અથવા નવો અપડેટ કરવા માટે તમારે એક ફોર્મ ભરવાનું રહેશે. થોડુંક નાનું એવું ફોર્મ છે. અહીંયા તમારે ફર્સ્ટમાં જો તમારે તમારું નામ લખી દેવાનું છે પૂરું. ત્યારબાદ મિત્રો, તમારે આધાર કાર્ડ મુજબ જે એડ્રેસ છે એ તમારે અહીંયા ફિલ કરી દેવાનું છે. નીચે મિત્રો, તમારે પિનકોડ નંબર તમારે એન્ટર અહીંયા કરવાનો થશે, જે પોસ્ટ ઓફિસ લાગતી હોય એનો. ત્યારબાદ એક ઈમેલ આઈડી એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારે એક મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે, જેમાં એક ઓટીપી મોકલવામાં આવશે. એટલે તમારે એક જે આધાર સાથે મોબાઈલ નંબર લિંક કરવાનો છે એ અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ જો સર્વિસ સિલેક્ટ સર્વિસ લખ્યું છે એની ઉપર ક્લિક કરશું એટલે જો ઘણી બધી પોસ્ટ ઓફિસમાંથી સર્વિસ ઘરે બેઠા આપવામાં આવે છે. મિત્રો, એમાં જો મેલ બુકિંગ છે, મેલ ડિલિવરી છે, ફાઇનાન્શિયલ સર્વિસ છે. ત્યારબાદ નીચે જોવા આઈપીપીબી તમને આધાર સર્વિસ એવું તમને જોવા મળશે. તો આપણે મોબાઈલ નંબર લિંક કરવા માટે આધાર સર્વિસ પર ક્લિક તમારે કરી દેવાનું છે. નીચે જુઓ, સિલેક્ટ પર ક્લિક કરશો એટલે જો 5 વર્ષથી નીચેના બાળકોનું તમારે ઘરે બેઠા જ આધાર કાર્ડ કાઢવું છે તો ફર્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને મોબાઈલ નંબર લિંક અથવા અપડેટ કરવો છે તો સેકન્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમારે રિક્વેસ્ટ ઓટીપી પર તમારે ક્લિક કરી દેવાનું છે સંપૂર્ણ ફોર્મ ભરીને. નેક્સ્ટ મિત્રો, હજી સુધી લાઇક નથી કર્યું તો વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, તમને ત્યારબાદ આવો ઇન્ટરફેસ જોવા મળશે. જે મોબાઈલ નંબર તમે એન્ટર કર્યો છે એની ઉપર તમને એક ઓટીપી મોકલવામાં આવશે. તો ઓટીપી મિત્રો અહીંયા એન્ટર કરી અને કન્ફર્મ સર્વિસ રિક્વેસ્ટ પર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જેવું જ આપણે કન્ફર્મ રિક્વેસ્ટ પર ક્લિક કરશો એટલે તમને જો એક સક્સેસફુલી રિક્વેસ્ટ રેફરન્સ નંબર એક નીચે અહીંયા મળી જશે. હવે મિત્રો, શું થશે કે તમારા નજીકના જે પોસ્ટ ઓફિસનું એડ્રેસ તમે નાખેલું છે, પિનકોડ નાખેલો છે, ત્યાંથી પોસ્ટમેન જે તમારા એરિયામાં આવતા હોય તે મિત્રો તમારી ઘરે આવશે અને 50 રૂપિયા ફી લઈ બાયોમેટ્રિકથી તમારો મોબાઈલ નંબર તમને આધાર કાર્ડ સાથે લિંક કરી આપશે. તો મિત્રો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક થયા બાદ અથવા અપડેટ થયા બાદ જ તમે કોઈ પણ સુધારો ઓનલાઈન ઘરે બેઠા કરી શકો છો ઓટીપીની મદદથી. તો મિત્રો, વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.